સમાચારમાં આગળ વધીને વાત કરીએ તો રાજ્યના વિદ્યાર્થીઓને સ્ટાર્ટઅપ ક્ષેત્રે વધુ પ્રોત્સાહન આપવાના હેતુસર સ્ટુડન્ટ સ્ટાર્ટઅપ ઇનોવેશન પોલિસી 2.0ને અમલમાં મૂકવામાં આવી છે. Student startup innovation policy startup ક્ષેત્ર સાથે જોડાયેલા શબ્દો, પોલિસીથી મળતા લાભ અને તે લાભ વિશે કેવી રીતે અરજી કરી શકાશે તે સહિતની સ્ટાર્ટઅપ અને ઇનોવેશન સાથે જોડાયેલી તમામ માહિતીથી વિદ્યાર્થીઓ માહિતગાર થઈ શકે તે હેતુથી સ્કૂલ પ્રોજેક્ટ મેનેજમેન્ટ યુનિટ દ્વારા the સ્ટાર્ટઅપ ગાઈડ લોન્ચ કરવામાં આવી છે. ગાંધીનગર ખાતેથી રાષ્ટ્રીય સ્ટાર્ટઅપ દિવસ નિમિત્તે શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે the startup ગાઈડનું કવર પેજ લોન્ચ કર્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વર્ષ 2047 સુધી ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવાનું સ્વપ્ન સેવ્યું છે. ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવાની દિશામાં સ્ટાર્ટઅપ અને ઇનોવેશન ખૂબ મહત્વનો ભાગ ભજવી રહ્યો છે, ત્યારે યુવાનો અને વિદ્યાર્થીઓને સ્ટાર્ટઅપ ક્ષેત્રે વધુ પ્રોત્સાહન આપવાના હેતુસર સ્ટુડન્ટ સ્ટાર્ટઅપ ઇનોવેશન પોલિસી 2.0ને અમલમાં મૂકી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ભારતના અને ગુજરાતના યુવાનોમાં સ્ટાર્ટઅપ અને ઇનોવેશન થકી તેમનામાં રહેલી સર્જનાત્મક ક્ષમતાને વિકસાવવા અને દેશભરના વિવિધ ક્ષેત્રોના સ્ટાર્ટઅપ અને સ્ટાર્ટઅપ બિઝનેસને પ્રોત્સાહન આપવા 16 જાન્યુઆરીએ રાષ્ટ્રીય સ્ટાર્ટઅપ દિવસ ઉજવણીની જાહેરાત કરી હતી.